टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર, તમે જોઈ રહ્યા છો newscapital. દિલ્હી બ્લાસ્ટની તપાસમાં દેશને હચમચાવી નાખનારો ખુલાસો થયો છે. 26/11 જેવી જ આ ભયાનક સાજિશને અંજામ આપવાના હતા આતંકીઓ, જ્યાં દિલ્હી, ગુરુગ્રામ અને ફરીદાબાદને નિશાન બનાવીને 200 આઈડીથી હુમલાની તૈયારી કરવામાં આવી રહી હતી. તો લાલ કિલ્લો, ઇન્ડિયા ગેટ, મંદિરો અને મોલ બધું જ તેમના લક્ષ્ય પર હતું. જૈશ એ મોહમ્મદ સાથે જોડાયેલા આતંકીઓનું આ કાવતરું જાન્યુઆરીથી ચાલી રહ્યું હતું. અત્યારે અનેક લોકો સુરક્ષા તંત્ર પર પણ સવાલો ઉઠાવી રહ્યા છે, પરંતુ આજે ચર્ચામાં જાણીશું કે સુરક્ષા તંત્રની આ એક ચૂક છે કે પછી મોટા હુમલાને અંજામ આપે તે પહેલા જ નેટવર્કને ટ્રેસ કરી દેવામાં આવ્યું છે. આજની ચર્ચા ખૂબ જ મહત્વની. શરૂઆત કરીએ આજની ચર્ચાની. આપણી સાથે રક્ષા વિશેષજ્ઞ કેપ્ટન જયદેવભાઈ જોશી આપણી સાથે જોડાયા છે, તો સાથે જ આપણી સાથે જયંતિભાઈ આહિર પણ જોડાઈ ચૂક્યા છે. આ બંનેનું સ્વાગત છે સર. સૌથી પહેલા તો જયદેવ સર, આમાં એક નવો ટ્રેન્ડ જોવા મળ્યો, એની વાત કરવી છે મહિલા પાંખ વિશે. આ મહિલા બ્રિગેડની શરૂઆત જે છે મોહમ્મદે કરી દીધી છે, આવનારા સમય માટે કેટલી ખતરનાક આ સાબિત થવાની છે?
હા જી, નમસ્કાર. મારો અવાજ પહોંચે છે આપના સુધી?
બિલકુલ સર.
જી, એક સમયે આઈએસઆઈએસ, અત્યારે તો તે આઈએસઆઈએસ સ્વરૂપમાં, જૂના સ્વરૂપમાં છે પણ નહીં, એ લગભગ ખતમ થઈ ગયું. અત્યારે આઈએસકેપી એનું અલગ જ વર્ઝન, પણ નાનું, ટૂંકું અને મર્યાદિત એવું વર્ઝન આઈએસકેપી કાર્યરત છે. અને જૈશે મોહમ્મદ ને એ જે અલગ અલગ ફેક્શન જે પોતે પોતે પોતપોતાની સગવડતા પ્રમાણે વોચથી બચવા માટે નામ બદલતા હોય છે, તેવું એક ફેક્શન માત્ર અત્યારે એક્ટિવ છે. પણ એ ફેક્શનમાં લેડીઝને રિક્રુટ કરવા, તેને રેડિકલાઇઝ કરવા, તેને આ વસ્તુમાં સામેલ કરવા, એ વાત જે નજરે આવી છે તે બહુ જ એલાર્મિંગ અને ચિંતાજનક છે. એક સમયે જે ખૂબ જ તેના જલદ સ્વરૂપમાં આઈએસઆઈએસ કામ કરતું હતું, સિરિયા અને ગલ્ફમાં કામ કરતું હતું, ત્યારે આઈએસઆઈએસમાં કેટલા મહિલા આતંકી તરીકે જોડાતા હતા, તો કેટલાક મહિલાઓને એ લોકો કિડનેપ કરીને જતા હતા અને કેટલીક મહિલાઓ તો જે ઘરમાં ઘરગથ્થુ કામ, જેમાં કેટલીક રીતે સંબંધો પણ જોડાયા હોય આતંકીઓ સાથે, એવી રીતે ખૂબ મહિલાઓ જતા હતા. એમાં પણ આપણા દેશના અમુક રાજ્યો, કેરળાની વાત આવી હતી, મહારાષ્ટ્રની વાત આવી હતી, ત્યાંના લેડીઝ સામેલ હતા, પણ એ સમજો કે સપોર્ટ રોલ હતો.
અને ભારતને તેની અસર થતી નહોતી કુશાગ્રજી. પણ આજે જે આ લેન્ડમાર્કના મોટી વાત થઈ છે એ એ છે કે એક તો લેડીઝ, જેના પર આપણે ઓછી શંકા કરીએ, બીજું એવા બેકગ્રાઉન્ડમાંથી આવતા કે જે સામાન્ય રીતે સુજ્ઞ સમાજ સાથે જેને જોડીને જોવામાં આવે એટલે એમના ઉપર શકનો દાયરો ઓછો રહે. થઈ ગયા પછી પણ એ જે કેચમેન્ટ છે, એ જે લોકો છે જે રેડિકલાઇઝ થવા માટે તૈયાર હોય, એમને પણ એક એવું નેરેટિવ જાય કે જુઓ, ભણેલ ગણેલ લોકો પણ જો આ કરતા હોય અને આ કોલને સ્વીકારતા હોય તો આપે પણ કરવું જોઈએ. એ પ્રકારનો એમના માટે પોઝિટિવ દ્રષ્ટાંત ઊભો થતો હોય એ પ્રકારનું જે આ છે એ પહેલી વાર જોવામાં આવી રહ્યું છે. આ એક અલાર્મિંગ કિસ્સો છે. આના માટે દરેક લોકોએ, ખાસ કરીને મુસ્લિમ સમુદાયે પણ આગળ આવીને આ લોકો મુસ્લિમ ધર્મના પણ સિદ્ધાંતો અને એના ટીચિંગ્સથી વેગળા છે, એનાથી the larger મુસ્લિમ કમ્યુનિટીને પણ ખોટા છાંટા ઉડે છે. મહિલા ગ્રુપ્સે પણ કે મહિલાઓએ આ ન કરવું જોઈએ એ રીતે આગળ પડીને આ બાબતનો વિરોધ અને આ ટ્રેન્ડ કે જેમાં આવા ભણેલ ગણેલ લોકો, કોઈ પણ એ નાગરિક, આમ તો એ બેરોજગાર હોય તો પણ, જમ્મુ કાશ્મીરના બેરોજગાર યુવાનને પણ કંઈ પરવાનો નથી આતંકવાદી કૃત્યમાં જોડાવાનો, કે કોઈ પણ એ દેશના ભાગના વ્યક્તિને કોઈ પણ એ રીતે દેશ વિરુદ્ધ કામ કરવાનો પરવાનો છે નહીં. પણ એવા બહાનાઓથી પણ દૂર ઉડીને આંખે વળગે એવા એક્શનોની જરૂર છે, જેથી આ ટ્રેન્ડ આગળ પ્રસરે નહીં.
બિલકુલ. અને જયંતિ સર, જે રીતે અગાઉ પણ આપણે જે ટેરર એટેકની વાત કરીએ કાં તો પછી જે રીતે એક આત્મઘાતી હુમલાની પણ વાત કરીએ, તેમાં પણ અગાઉ આપણે જોયું હતું રાજીવ ગાંધીની જે રીતે હત્યા કરવામાં આવી હતી તેમાં પણ મહિલા આગળ આવી હતી અને ત્યારબાદ તે આત્મઘાતી હુમલા સ્વરૂપે એક મોટું અત્યારે એક એ સ્પોટ જોવા મળે છે. પરંતુ સાથે સાથે અત્યાર સુધીની અંદર આ જાતીય જે સમાનતા છે તેમાં આતંકવાદી જે ઉપયોગ કરી રહ્યો છે આ રીતે મહિલાઓનો, તે કેટલો ખતરનાક આપની દ્રષ્ટિએ લાગી રહ્યો છે?
જો અત્યાર સુધી તો આપણે આતંકવાદી એટલે મોટા ભાગે જે પુરુષ વર્ગમાંથી આવતા હોય એવું આપણે સહજ રીતે જોતા આવ્યા છે, પણ આ અત્યારનો જે આખો ટ્રેન્ડ ચેન્જ થયો છે અને મહિલાઓની જે પાંખ આખી જે બનાવવામાં આવી છે અને એના કારણે મહિલા વિંગ જે જમાલ ઉલ મોસીનત જૈશ નામની આ સંસ્થા અને એ અઝહર મસૂદના સિસ્ટર એના કમાન્ડ કરે છે અને ઇન્ડિયાનું આખું જે કમાન્ડ આ ડોક્ટર સાહિલને આપવામાં આવી હતી અને શાહીન પોતે પણ ડોક્ટર છે. અલ્હાબાદ મેડિકલ કોલેજમાંથી એને એમબીબીએસ એમડી કરેલી અને કાનપુર મેડિકલ કોલેજમાં એ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે 2021 સુધી હતા.
એ તમે જો 2015માં એને છૂટાછેડા લીધા અને આખું એનું જે એક સુગ્ન સમાજમાંથી એક કોઈ ધર્મને ના જોતા એક મેડિકલના ફિલ્ડમાંથી એક મહિલા આતંકવાદીમાં કન્વર્ટ થાય અને એ રીતે એનું માઇન્ડ વોશ કરવામાં આવે, એ ભારત માટે ખૂબ જ ચિંતાજનક બાબત છે. અને તમે વ્હાઇટ એપ્રન ઉપર મોટા ભાગના લોકો આપણે હિન્દુસ્તાનની અંદર એને ડૉક્ટરનો પ્રભુનું સ્વરૂપ માનવામાં આવે છે, પણ આ ડૉક્ટર જ્યારે પોતે શૈતાન બને અને સમાજને છિન્ન ભિન્ન કરવા માટેને એક કારસ્તાન ઊભું કરે. આજે એના પિતાજીનું પણ સ્ટેટમેન્ટ આવ્યું કે આ મારી દીકરી આ કક્ષાએ જાય એ હું કલ્પી નથી શકતો. એના ભાઈ પરવેજ એ પોતે પણ ડૉક્ટર છે, એને પણ એની સાથે એને એરેસ્ટ કરવામાં આવેલા છે. એટલે આજે શાહીન તમે જે રીતે આગળ વધી રહ્યા છે, એને જે જૈશે મોહમ્મદ આજે મુસ્લિમ આતંકવાદી જે સંગઠનો છે, એમાં હમણાં ડૉક્ટર જયદેવ, કેપ્ટન જયદેવભાઈએ જે વાત કરી કે મહિલાઓ જે રીતે આગળ વધી રહી છે એને આપણે કોઈ પણ આતંકવાદી તરીકે એને કલ્પી જ ના શકીએ, અને એની કલ્પના જ ના થાય.
હમ
અને હિન્દુસ્તાનના માહોલની અંદર આપણે ત્યાં આ સભ્ય સમાજમાં કોઈ એક ધર્મમાં આવી રીતે મહિલા આતંકવાદી હોય એ સમજવું આજે પણ આપણા માટે થોડુંક અઘરું છે. આજે મુસ્લિમ ધર્મના લોકોએ પણ આગળ આવવું પડશે. અને આતંકવાદી છે કેટલા, એના જે વસ્તીનું પ્રમાણ છે એના 0.5% હોય, પણ 0.5% એટલે હિન્દુસ્તાનની વસ્તીના જે 20-22 કરોડના એ થાય તો પણ કેવડી મોટી સંખ્યા છે.
હમ હમ
એટલે આપણી જે સુરક્ષા એજન્સીઓ છે એનું હવે ટાર્ગેટ જે એને ફિલ્ડ હતું કે એક જ સમુદાય ઉપર ધ્યાન આપશો, પણ હવે એના મહિલાઓનું પણ આખું એક બ્રિગેડ નવું ઊભું કરવું પડશે, આપણી ઇન્ટેલિજન્સને પણ એમાં રોકવી પડશે. અને એ જે રીતે કાશ્મીર પોલીસે જે એક્શનથી શ્રીનગરના નવગામ પોલીસ સ્ટેશને જે ઇનિશિએટ લીધા અને જે રીતે આગળ વધ્યાના ફરીદાબાદમાંથી જે આતંકીનો વિસ્ફોટકનો જે જથ્થો પકડ્યો અને એના સાથે ડોક્ટરોની આખી ચેનલ જે રીતે એક નાના એવા બનાવથી આખું ક્લુ પકડાયું, પોસ્ટર લગાવવામાં ગયા અને પોસ્ટરમાંથી આ આતંકવાદી સુધી આપણે પહોંચી શક્યા. હવે દિલ્હી બ્લાસ્ટ એ અકસ્માત છે કે એ પ્રી પ્લાન છે એની પણ તપાસ થઈ રહી છે.
હમ બિલકુલ.
અને આપણે એવું માનીએ કે કદાચ એ આત્મઘાતી બોમ્બ હોય અને એનાથી વિસ્ફોટ કરવામાં આવ્યો હોય તો પણ એ આખી ચેનલને જે રીતે આપણા સુરક્ષા બળોએ, આપણી જે એજન્સીઓએ, સિક્યુરિટી એજન્સીઓએ જે એક્શન લીધા છે એ પણ આપણે એને પણ એપ્રિશિએટ કરવા જ પડે.
હમ
ક્યાંક ને ક્યાંક ચૂક થઈ છે, પણ ચૂકની સામે એની જે કાર્યવાહી કરવામાં આવી છે એ પણ ધન્યવાદને પાત્ર છે.
બિલકુલ, અને આને પર પણ આગળ વાત કરીશું, પરંતુ અત્યારે વાત મહિલા પાંખની થઈ રહી છે, મહિલા બ્રિગેડની થઈ રહી છે, ત્યારે જયદેવ સર, જેમ જયંતિ સરે પણ કીધું છે કે એક આપણે કોઈ કલ્પના પણ ના કરી શકીએ કે મહિલાઓ આવી આતંકી પ્રવૃત્તિમાં સમાઈ શકે અને તેમની માટે એક બેનિફિટ રહેશે, તેમની માટે ઇઝી પોઈન્ટ રહેશે કે મહિલાઓને આ રીતે આગળ આતંકી પ્રવૃત્તિઓમાં ધકેલવા જોઈએ. પરંતુ જયદેવ સર, શું આ મહિલાઓને આતંકી પ્રવૃત્તિમાં સામેલ કરવી એ હાઇબ્રિડ જે વોરફેરનો એક સંકેત કેટલો પડકારરૂપ સાબિત થશે?
ખૂબ જ પડકારરૂપ સાબિત થાય. અને જે રીતે જયંતિ સાહેબે વાત કરી એ જ વાતને આગળ વધારીએ અને આપણે એ વાતને એક દ્રષ્ટાંત, એક ભૂતકાળમાં બનેલ બનાવથી, અને પછી તો ઘણા બધા બનાવ થોડા બન્યા એમાં, અને દર વખતે એ બનાવોમાં જે સરપ્રાઇઝ એલિમેન્ટ હતું એના અંતર્ગત જો જોઈએ તો આપણને એવું લાગશે કે યસ, મહિલાઓ જ્યારે ત્રાસવાદી કૃત્યમાં આગળ પડતું સ્થાન લે છે, લીડરશીપ લે છે અને એક્ટિવ રોલમાં આવે છે, ત્યારે એ ટેરરિસ્ટ અટેમ્પ્ટ, એ દુસ્સાહસને ખાળવું થોડું અઘરું પડી જતું હોય છે.
હમ હમ
આપણી સામે એ બનાવ છે, આપણા દેશે એક પ્રધાનમંત્રી ગુમાવ્યા જ્યારે હ્યુમન બોમ્બ બનીને રાજીવ ગાંધીજીને ખતમ કરવામાં આવ્યા. એલટીટીએ બહુ જ સરસ રીતે સ્યુસાઇડ બોમ્બર્સ, આખા વિશ્વને પહેલી વાર આ ઇસ્લામિક કન્ટ્રીઝ અને રેડિકલાઇઝડ ઇસ્લામિક આતંકીઓ તો ફિદાઈન બનવાના બહુ મોડેથી શરૂ થયા.
હમ
આ એલટીટીએ શરૂઆત કરી હતી અને એ માત્ર ને માત્ર એમનો લેડીઝનો હ્યુમન બોમ્બ તરીકે ઉપયોગ કરતા કે સુરક્ષા કવચને ભેદીને અંદર સુધી જઈ શકે, એમના પર લોકોને શંકા ઓછી થાય.
હમ
જૂના સમયમાં, એટલે એલટીટીની વાત તો આજથી 2.5, 3 કે 3.5 દશક પહેલાની વાત છે, ત્યારે ફ્રિસ્કિંગ સિક્યોરિટી પ્રોટોકોલ પ્રમાણે એટલા લેડી સિક્યોરિટી પર્સનલ નહોતા જે લેડીઝને ફ્રિસ્ક કરી શકે, એમની જાંચ તલાશી લઈ શકે, તો બહુ નજીક જઈ શકે એ લોકો હાઈ વેલ્યુ ટાર્ગેટને. અને આ બધી બાબતો જે ભૂતકાળમાં એક વખત થઈ હતી એ બહુ જ મોટા પ્રમાણમાં મોટા પાયે આઈએસઆઈએસે શરૂ કરી. અલ કાયદા એટલું એટલા માટે ન કરી શક્યું કારણ કે એમાં થોડી એમને એ જે સિસ્ટમ હતી કે મુસ્લિમ લેડીઝ કેટલી આગળ આવી શકે આ વાતમાં એમને નડતી હતી. તાલિબાન તો મુસ્લિમોનો વિરોધ જ કરતો હતો, મુસ્લિમો કરેક્શન મુસ્લિમ મહિલાઓનો વિરોધ કરતો હતો, એમના પર પ્રતાડના કરતો હતો. પણ અત્યારે આપે બહુ સાચો વર્ડ કુશાગ્રજી વાપર્યો છે, આજે હાઇબ્રિડ પ્રકારનું વર્ઝન કે શાહીન જે કાંઈ પણ એ કરે એ આવું રેડિકલાઇઝેશનનું કરે, મેમ્બરશીપ ડ્રાઈવ કરે, પ્લાનિંગ કરે, લોજિસ્ટિક સપોર્ટ આપે અને એને જમીન ઉપર કેરી આઉટ કરવામાં કોઈ પુરુષો કરે.
હમ
તો આ જે હાઇબ્રિડ પ્રકારનું જે પ્રારૂપ આપણે ટેરરિઝમનું જોઈએ છીએ એને રોકવું અઘરું તો ચોક્કસ પડે અને સુરક્ષા એજન્સીઝ માટે એ ચુનૌતી રૂપ ચોક્કસ થઈ જાય.
બિલકુલ. અને જયંતિ સર, જે રીતે છેલ્લા કેટલાય વર્ષોથી જેટલા પણ હુમલા કરવામાં આવે છે તેને નિષ્ફળ બનાવવામાં આવી રહ્યા છે અને કેટલા હુમલાઓ રોકવામાં આવ્યા છે સુરક્ષા એજન્સીઓ દ્વારા, છતાં પણ આ નેટવર્ક છે તે હજુ પણ જીવંત કેમ રહેશે? શું આ મોડિફાઈ થઈને જે વેરિયન્ટ બદલી બદલીને હુમલા કરે છે તેના કારણે?
તમે જો, આ હિન્દુસ્તાનનો પ્રશ્ન નથી, આખા વિશ્વની અંદર અને એમાં જે ઇસ્લામ ફોબિયા જે રીતે આતંક મચાવી રહ્યો છે, એ મુસ્લિમ કન્ટ્રીઓમાં પણ એનાથી જે માહોલ, આજે પાકિસ્તાનની અંદર શિયા સુન્ની તમે જુઓ ત્યાં એકબીજાના કેટલા કટ્ટર વિરોધી છે.
હમ હમ
આજે અફઘાનિસ્તાન તાલિબાન કન્ટ્રી હોવા છતાં ત્યાં પણ શિયા સુન્ની, ઈરાક હોય, ઈરાન હોય, સિરિયા હોય, તમે આ જે મુસ્લિમ કન્ટ્રીઓ છે એટલે આના ક્યાંક ક્યાંક ને ક્યાંક એના જીન્સની અંદર આતંક સંકળાયેલું હોય એવું આપણને દેખાઈ આવે છે.
હમ
અને એ મુસ્લિમ જે ધર્મ છે એને આપણે બધા એવું માનીએ છીએ કે કદાચ શાંતિના એમાં કંઈક સંદેશા છે આ તે, પણ એને જે રીતે એના ધાર્મિક જે નેતાઓ છે એના આતંકવાદીઓ છે અને એમાં પણ ભણેલા ગણા, બગદાદી પોતે કોણ હતા, અફસલ ગુરુ કોણ, આજે જે ઓસામા બિન લાદેન, આ એન્જિનિયર, ડોક્ટરો, પ્રોફેસરો, આ એક કક્ષાએ પહોંચેલા જે આ એના ધર્માંધ થઈ ગયેલા જે લોકો છે એ કેમ ને શાને માટે? એનો એક જ ટાર્ગેટ છે કે આપણે જીવતા તો જન્નત ના ભોગવીએ, પણ મૃત્યુ પછી જે જન્નતનો જે લાભ આપણને મળશે એ આ જેહાદના કારણે જ મળશે. અને જે 72 હુરોનો જે આ જે બધી એની જે વાહિયાત વાતો આપણે સાંભળીએ છીએ અને એના કારણે માઇન્ડ વોશ કરીને જે રીતે આતંકને પ્રોત્સાહન કરવામાં આવી રહ્યું છે એનું ફળ ભારત જ નહીં સમગ્ર વિશ્વ ભોગવી રહ્યું છે.
હમ
અમેરિકા જેવા અમેરિકામાં પણ તમે જુઓ કેટલો મોટો આતંક ફેલાવવામાં આવેલો હતો અને એને દબાવવા માટે અને આને રોકવા માટે જો મુસ્લિમ સમુદાય જ પોતે આગળ આવે તો મને નથી લાગતું કે આતંકને તમે જ્યાદા ભારતની અંદર એને વિસ્ફોટ કરી શકો. બાંગ્લાદેશની અંદર ગઈકાલે જે બોમ્બ બ્લાસ્ટની સિરીઝ થઈ એમાં લોકો મર્યા નથી, પણ પાકિસ્તાન હાઈકોર્ટના કેમ્પસમાં બોમ્બ બ્લાસ્ટ થયો, આજે 15-20 લોકો ત્યાં મરી ગયા, 35-40 ઘાયલ થઈ ગયા. એટલે આ કોણ કોણ કરાવી રહ્યું છે?
અને આતંકનો જે માહોલ અત્યારે ઉભો, આપણે ત્યાં જે હિન્દુસ્તાનની અંદર આપણે લોકશાહી કન્ટ્રી છે, આપણે દરેકને સમાનતાના અધિકાર સાથે જીવવાનો અધિકાર આપ્યો છે. તમે હરો ફરો સાથે રહો અને સમાનતાના અધિકાર સ્વતંત્રતા સાથે જીવો, પણ એ માહોલ ક્યાંક ને ક્યાંક જે 800 વર્ષ જે રૂલિંગ કર્યું છે એ તત્વોને, અમુક તત્વોને એ મગજમાં ઘૂસી ગયું છે કે હિન્દુસ્તાનમાં તો અમે જ શાસન ચલાવીએ કે અમે જ જે એના નીતિ વિષયક જે રૂલિંગ પાર્ટી તરીકે અમે આગળ આવીએ. અને આ બે કન્ટ્રીની જે આખી આપણી જે પોલિસી હતી એ પોલિસીને પણ આ લોકો ક્યાંક ને ક્યાંક એ સ્વીકારતા ના હોય એવી રીતે આપણે આતંકનો ભોગ બની રહ્યા છીએ.
બિલકુલ બિલકુલ, અને ખૂબ જ એક સ્પષ્ટ વાત પણ એ કરી છે જયંતિભાઈએ કે જે રીતે એક ચોક્કસ ધર્મ છે તેમની વિચારધારા અને જે કટ્ટરપંથી વિચારધારા છે જે પહેલાં મદરેસોમાં પણ જોવા મળતી હતી, પરંતુ હવે એ જે એજ્યુકેટેડ લોકો છે તેમને પીરસવામાં આવી રહી છે, તેમને બ્રેઇન વોશ કરવામાં આવી રહ્યું છે. અને જયદેવ સર, એક સવાલ એ પણ ઉઠ્યો છે, કારણ કે અત્યારે જે નિવેદન આવ્યું હતું એ જમ્મુ કાશ્મીરના જે પૂર્વ ડીજીપી છે શેષ પોલ વૈદ્ય, કે જેમણે એક નિવેદન આપ્યું હતું, જે વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડ છે કટરા યુનિવર્સિટી કટરા કોલેજની અંદર 70% ત્યાં આગળ જ્યારે મુસ્લિમ યુવકો ભણી રહ્યા છે ને ત્યાં આગળથી ઘણા લોકો એવા જે કટ્ટરપંથી વિચારધારા માટે પણ ત્યાં આગળ પ્રેરિત કરવામાં આવતા હોય તેવી સંસ્થાઓની અંદર આ રીતે એમણે સવાલો ઉઠાવ્યા હતા કે ત્યાં આગળનું ફંડ છે તે વૈષ્ણવી શ્રાઇન બોર્ડ આપી રહી છે. અનેક સવાલો તેની પર પણ ઉઠ્યા છે. આને લઈને આપ કેવી રીતે જોશો અને આગળ જઈ અને ભવિષ્યમાં જે રીતે હિન્દુ ધર્મની ઉપર આ સંસ્થાઓની ઉપર જે આંગળીઓ ચિંધાય છે તે કેવી રીતે અટકી શકાય?
બહુ જ ટચી વિષય છે ધર્મ અને સાથોસાથ એજ્યુકેશન અને યુવાનો, અને એટલા માટે એનું જ્યારે ક્યારેય પણ મિશ્રણ થાય કુશાગ્રજી, કે ધાર્મિક સંસ્થા કે ધાર્મિક વિચારને સાથે જોડાયેલા લોકો એજ્યુકેશન કે હોસ્પિટલ, મેડિકલ અથવા બીજા કોઈ પણ ક્ષેત્રમાં આવે અને એમાં યુવાનો આવે. આજે આપ જુઓ, યુવાનો ઘણા બધા ફિલ્ડમાં આગળ પડતું યોગદાન કરતા હોય છે. ભૂતકાળની વાત કરો કે ગુજરાતમાં થયેલું નવનિર્માણનું આંદોલન હોય અથવા દિલ્હીમાં જે થયું હતું નિર્ભયા કેસ પછી કે એવું કંઈ પણ હોય, યુવાનો લીડ લેતા હોય છે. તો આવી ધર્મની બાબતથી પણ જ્યારે આપણો સમાજ ઘણી બધી વખત ઉદ્વેગિત બહુ જલ્દી થઈ જતો હોય, કોમી એખલાસ ડખોળાઈ જતો હોય, ત્યારે ધાર્મિક વિચારધારા સાથે જોડાયેલી સંસ્થાઓ, એનું ફંડિંગ, એમાં યુવાનો અને એમના દ્વારા થતી ગતિવિધિઓ જો થાય અને એને કોઈ ધાર્મિક કે રાજકીય રંગ લાગે તો આ બહુ તેજાબી કોકટેલ બની જતું હોય છે. અને એટલા માટે જ હું એમ કહીશ કુશાગ્રજી, આ વાતને ત્યાં હું આમ એક રીતે કહો તો સમઅપ કરતા કે એક રીતે કહો તો એ વાતને માટે મારું મંતવ્ય આપતા આપતા હું કહું તો આ વસ્તુથી, એટલે કે ધાર્મિક વૈમનસ્ય ફેલાય એવી વાત, આવી સંસ્થાઓ ઇન્ટુ બિઝનેસ કે ઇન્ટુ ફંડિંગમાં ઘૂસે એ અને એમાં યુવાનો હાથો બને, આ બાબતથી દરેક ધર્મ, દરેક સંસ્થાએ બચવું જોઈએ.
બિલકુલ. આપણી સાથે એમબીબીએસ ડોક્ટર કમલેશ નાયક આપણી સાથે જોડાયા છે, આપનું સ્વાગત છે. અને કમલેશ સર, એ પણ પૂછવું છે, અત્યારે જે વ્હાઇટ કોલર ટેરરનો મુદ્દો અત્યારે ઉઠી રહ્યો છે, કારણ કે જેટલા પણ અત્યારે પકડાયા બધા ડૉક્ટર છે અને એક સંસ્થામાંથી એક ચોક્કસ વિચારધારા, કટ્ટરપંથી વિચારધારા સાથે તે લોકો આ ટેરર ગ્રુપની અંદર એમણે શરૂઆત કરી અને જોડાયા અને આતંકી પ્રવૃત્તિઓમાં તેઓ સંકળાયેલા છે. અત્યારે બ્રેઇન વોશિંગ જે થઈ રહ્યું છે આ એજ્યુકેટેડ લોકોની અંદર, ભણેલા લોકોની અંદર કેટલું ઘાતક સાબિત થશે?
આમ જોઈએ તો ઘણું ઘાતક સાબિત થાય. એજ્યુકેટેડ પીપલે પોતાને સમજવું જોઈએ કે આપણે કયો રસ્તો અપનાવવો જોઈએ, ભલે આર્થિક રીતે કંઈ પણ રીતે એ કામયાબ થાય કે ના થાય, પરંતુ આવો રસ્તો તો ક્યારેય કોઈ પણ ડૉક્ટર અથવા તો કોઈ બી વ્હાઇટ કોલર સિવાયના બી કોઈ પણ માણસે અપનાવવો હિતાવહ નથી. અને જ્યારે આપણે જોઈએ છીએ કે આ જ્યારે આવા વ્હાઇટ કોલર લોકોને આટલું બધું મળે છે, છતાં પણ એમના માઇન્ડમાં કોઈ માણસો જે નાખે છે એના કારણે એમનું માઇન્ડ એવું થાય છે કે જેથી આ યોજના પાછળ એ ધીરે ધીરે અંદર સંડોવાતા જાય છે અને આગળ ક્યારે મોટું નુકસાન કરી અત્યારના જેવું કરી બેસે એ ક્યાંય ખ્યાલ આવતો નથી. એટલે દરેકે દરેક વ્હાઇટ કોલર સિવાય બી એજ્યુકેટેડ પીપલે, અનએજ્યુકેટેડ પીપલે આ રસ્તા જતા પહેલા 100 વખત વિચારવું જોઈએ.
બિલકુલ, એટલે લોકોનો ભરોસો જે ડૉક્ટર પર રહેલો છે તે ક્યાંક ક્યાંક હવે આનાથી તૂટી પણ શકે છે.
ભરોસાની વાત એવી છે ને કે આ જે જગ્યાએ બન્યું છે ને એની વાત છે.
હમ
હવે અહીંના લોકોમાં જોતા ડોક્ટર અને દર્દી અથવા માણસનો ભરોસો વિશ્વાસ ઉપર ટકે છે.
હમ
વિશ્વાસ જો એનામાં હોય, એની આવડત ઉપર હોય, એના વર્કમાં હોય
હમ બિલકુલ
તો પછી આવું થતું નથી. પરંતુ એ ગેરમાર્ગે જાય છે વ્હાઇટ કોલર વ્યક્તિ અને ધીરે ધીરે માણસને આવી રીતે ખ્યાલ તો ક્યારેક તો આ વ્હાઇટ કોલર ઉપરથી સામાન્ય માણસનો ભરોસો તૂટવાનો આવવાનો જ છે.
બિલકુલ બિલકુલ. અને બિલકુલ જયંતિ સર, એ પણ પૂછવા માંગીશ, છેલ્લા ઘણા સમયથી એક તૈયારી ચાલી રહી હતી આ લોકોની, જે તપાસની અંદર એક બાદ એક સામે આવ્યા હતા પાસા કે બહુ મોટો હુમલો તે લોકો કરવાની તૈયારીમાં હતા. આ બહુ મોટો હુમલો કે જે એક જે બોમ્બ બ્લાસ્ટ કરવાના હતા, જે 26/11નું તેમણે સૂચન કર્યું હતું, એવું 26 જાન્યુઆરીએ એક મોટો પ્લાન કરવાના હતા. પરંતુ આને અનેક લોકો કહી રહ્યા છે કે આ દિલ્હીમાં જે બ્લાસ્ટ થયું, એ દિલ્હીમાં બ્લાસ્ટ જે થયો છે તે ક્યાંક ક્યાંક સિક્યુરિટી લેપ્સને કારણે થયું છે. પરંતુ શું એક બાદ એક આપણે એની જે કડીથી કડી જોડીએ, શરૂઆતથી જોડીએ, તો શરૂઆતથી જે એક બાદ એક લોકો પકડાયા અને આજે આ એક નવું મોડ્યુલ સામે આવ્યું અને આખો પ્લાન સમગ્ર સામે આવ્યો હતો, અને સિક્યુરિટી ફેલિયર ગણાશે કે પછી જે સિક્યુરિટીની એક સતર્કતાને લીધે જે સૌથી મોટું નેટવર્ક ટ્રેસ કરાયું છે તેની સફળતા?
જી, સરસ પ્રશ્ન આપે પૂછ્યો છે કુશાગ્રજી, અને બહુ જ જલ્દી ત્રણ ચાર બહુ જ મહત્વના મુદ્દા આપે આમાં રેઝ કર્યા છે અને આપણે ટચઅપ કરીએ તો પહેલી વાત તો કે શું આ બહુ મોટી ષડયંત્ર, પહેલી વાત આપણે ચૂકની કરી લઈએ, ચૂક હતી કે નહીં? યસ, પીરિયડ. કંઈક તો ચૂક હતી, કંઈક ચૂક ના હોત તો આ ના બન્યું હોત.
બિલકુલ.
એક વાત.
હમ
સાથોસાથ એક એવું પણ જરૂરી છે કે બે જગ્યાએ ગુજરાતમાં અને હરિયાણામાં આપણે આ આતંકીઓ કરતા એક કદમ આગળ હતા અને એટલે આપણે એને રોકી શક્યા.
હમ
એ રોકી શકવું પણ એક ડિફેન્સના વ્યક્તિ તરીકે હું એમ કહીશ કે એ પણ કંઈ ઓછી સફળતા ના કહેવાય, એ મોટી સફળતા કહેવાય.
હમ
દરેક વખતે આવી સફળતા મેળવી શકવું સિક્યોરિટી ફોર્સીસ માટે અઘરું હોય છે કેટલાય કારણોથી.
હમ
એ કારણોમાં આપણે પછી જશું, પણ જે આપણે મોટી સાજિશની વાત કરી, ખાસ એ મોટી સાજિશ રોકવામાં, એ ટેરર મોડ્યુલને આપણે બસ્ટ કરવામાં જે સક્સેસફુલ થયા એ બહુ મોટી વાત છે. અને ક્યારથી આ શરૂ થયું? ઘણી બધી વખત આ ડિટેલમાં આની ચર્ચા નથી થતી, પણ એ થવી જોઈએ. 19મી ઓક્ટોબર, આ 10મી નવેમ્બરે હુમલો થયો છે દિલ્હીમાં.
બિલકુલ. હમ
19મી ઓક્ટોબરે પોસ્ટરો લાગ્યા હતા જૈશ એ મોહમ્મદ કે પછી એવા લોકોના વિરોધમાં, જૈશ એ મોહમ્મદના સપોર્ટમાં, અને કાશ્મીરી લોકો જે પુલવામા કે બીજું કંઈ પહેલગામ કે આ તે એમાં સંમિલિત છે એના વિરોધમાં કે આપ કાશ્મીરીઓ સાથે રહો, આતંકની સાથે રહો, એવા પોસ્ટરો 19મી ઓક્ટોબરે લાગ્યા હતા.
હમ
ત્યારથી આપણે પકડવાના પ્રયત્ન ચાલુ હતા, ત્યારથી સુરક્ષા એજન્સી આની પાછળથી. બહુ મોટું કામ છે. છેલ્લો એક મુદ્દો કુશાગ્રજી, આ રીતના લોકો આમાં સંમિલિત થાય, ભણેલ ગણેલ લોકો, અને ડોક્ટર સાહેબ પણ આપણી સાથે આ ચર્ચામાં સામેલ છે, ત્યારે હું કહું કે આ એક મોટો પ્લાનિંગ ને મોટું ષડયંત્ર હતું, સક્સેસફુલ થાય એમ હતું.
હમ હમ
હજી પણ હું એમ કહીશ કે આપણે સતર્ક રહેવું જોઈએ, એમ માનીને જ કે હજી કંઈક થવાનું છે તો જ આપણે એ સાવચેતી રાખી શકીએ. આ લોકો ડોક્ટર્સ હોય, એમડી સુધી ભણેલા હોય, તો થિંક ઓફ the IQ, એમનો આઈક્યુનો આંક ખૂબ ઊંચો હોય, એ પ્લાનિંગ કરે તો મેટિક્યુલસલી પ્લાનિંગ કરે, નેટવર્કિંગ કરે તો સારી રીતે નેટવર્કિંગ કરે, પોતાની જાતને બચાવવાનું કરે તો એ પણ બહુ સારી રીતે કરે.
હમ હમ
એટલે તમે એમનામ જ કોઈ જેનું બ્રેઇન વોશ કરી નાખવામાં આવ્યું છે એવું રેશ ઓફ બ્લડ વાળો કે આમ ઉતાવળમાં કરનાર સામે નથી લડતા, એક ઊંચા આઈક્યુ વાળા આતંકી સામે લડો છો, એ પણ આ વાતને અઘરી બનાવી દે છે.
બિલકુલ બિલકુલ. હમ બિલકુલ બિલકુલ. અને જયંતિ સર, જે રીતે એક આ પર પણ આપની પ્રતિક્રિયા ટૂંકમાં લેવા માંગીશ ને એ પણ ઉમેરવા માંગીશ કે જે આ દિલ્હીમાં બ્લાસ્ટ થયો છે તેમાં એવું સામે આવી રહ્યું છે કે એક ભય, જે રીતે એક બાદ એક ટ્રેસ થયું અને જે લોકોની ધરપકડ કરવામાં આવી તે ધરપકડના ભયને કારણે આ બ્લાસ્ટ કરવામાં આવ્યો છે. આની ઉપર આપની પ્રતિક્રિયા ટૂંકમાં.
ચોક્કસ. આ એક આના આપણે જે નિષ્કર્ષ ઉપર આવતા પહેલા જે ડોક્ટર ઉમર નબી જે રીતે ભયભીત થયા અને 11 કલાકનો એનો જે ટ્રેક રિપોર્ટ છે એની ગાડીનો, અને એક જ જગ્યાએ 2-2.5 કલાક એ ત્યાંની દિલ્હીની એક મસ્જિદના પાર્કિંગમાં બેઠા રહ્યા, ત્યાં પોતાના સેફ ઝોન સાથે, અને અચાનક ત્યાંથી નીકળે છે, મોઢા ઉપર માસ્ક છે. હવે એ અકસ્માતથી બ્લાસ્ટ થયો કે એની સાથેની આગળ પાછળની કોઈ ગાડીમાંથી કંટ્રોલથી, રિમોટ કંટ્રોલથી એને ઉડાવવામાં આવ્યા છે, એ તો તપાસનો જ વિષય છે. એ પોતે સુસાઇડ કરશે કે કેમ, એ એટલા એ સક્ષમ છે કે કેમ માનસિક રીતે, એ પણ એક તપાસનો વિષય છે. અને એ નિષ્કર્ષ ઉપર આવતા આપણે તપાસ એજન્સીઓ ઉપર થોડુંક રાહ જોવી પડશે.
બિલકુલ
પણ હું અત્યારે એટલું કહીશ કે આ જે જેહાદીઓ છે, જે આતંકીઓ છે, એનું શું હેતુ છે, શેના માટે આ કાર્ય કરી રહ્યા છે? ખાલી ભય અને આતંક ફેલાવવા સિવાય કોઈ બીજો કોઈ મોટો છે કે કેમ, એ પણ લોકોએ જાણવું પડશે. આનાથી એલર્ટ રહેવું પડશે. દરેક ભારતનો નાગરિક જો એલર્ટ થશે તો આતંકીને હિન્દુસ્તાનમાં કોઈ જગ્યા નહીં મળે, એ ચોક્કસ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. કમલેશ સર અને સાથે જ આ તમામ જયંતિ સર અને જયદેવ સર, આપ તમામ આ ચર્ચામાં જોડાયા, ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે હાલ એક વાત એ સ્પષ્ટ છે, આતંકનો ચહેરો બદલાય છે પણ ઈરાદો એક જ રહે છે, ભારતને અસ્થિર કરવાનો. અને આ વખતે સમયસર ચેતવણી મળી પણ જો નિંદ્રા ફરી આવી ગઈ તો પરિણામ ભયાનક હોઈ શકે છે. દેશને સુરક્ષિત રાખવાનો આ સંકલ્પ દરેકનો છે, ફક્ત તંત્રનો નહીં, નાગરિકોનો પણ એટલો જ છે. હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. મને આપશો રજા. વધુ મહત્વના સમાચાર અને અપડેટ માટે ન્યૂઝ કેપિટલને તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફોલો કરી શકો છો. નમસ્કાર.